Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગવામાં થયા છે સાડા નવ અને આજે તારીખ છે ત્રણ ત્રણ બે હજાર પચીસ. તો બસ અત્યારે હું ફ્રેશ થઈ ગઈ છું, નાહી ધોઈ લીધું છે અને હવે ચાય નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરી અને પછી રસોડામાં જઈશ તો બતાવીશ કે આકાશ શું કરી રહ્યા છે. તો મેં નાસ્તો કરી લીધો છે અને આવી ગઈ છું રસોડામાં. અહીંયા રોટલી થઈ રહી છે. લાલા કાકા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ રાધાબા કામ કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ. આકાશ ગુડ મોર્નિંગ. ભાત થઈ ગયા છે, શાક થઈ ગયું છે. નવ ને ચાલીસમાં તો અડધું પડધું પતાવી દે આકાશ ફટાફટ. કથા ઉપર ચાલુ છે અને અહીંયા કકુબા રોટલી કરી રહ્યા છે. ગુડ મોર્નિંગ કકુબા. જય શ્રી કૃષ્ણ. મજામાં છો ને? તો બસ આ જો રોટલી શેકાઈ રહી છે ભાઈ. તો બન્યા રહેજો ચેનલમાં. બાય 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 કહી દો, બાય બાય કહી દો, Bye bye, tata. Hello guys, તો વાગવામાં થયા છે સાડા અગિયાર અને રસોઈ બધી જ બની ગઈ છે, જોઈ શકો છો. દાળ સામે શાક બનવાનું બાકી છે, ખાલી એક ભાત બની ગયા છે. અહીંયા બધા જમી રહ્યા છે, રોટલી બની ગઈ છે. ભીંડા અને બટેકાનું કોરું શાક બનાવવાનું છે, એટલે એનો ખાલી એક વઘાર બાકી છે. હજી જમવા તો બધાય હમણાં અડધી કલાક રહીને આવશે, પણ બનાવીને રાખી દીધું છે એટલે પછી એ ટાઈમે બહુ ગળદી થઈ જાય પછી એટલા માટે. હેલો ગાઈસ, તો અત્યારે વાગવામાં થયા છે પોણા બે અને અમે જઈ રહ્યા છીએ
હા, ચંડી દેવી, મનસા દેવી.
હા, તો ત્યાં જઈને ફરીથી અમે વ્લોગમાં બતાવીશું.
હા,
Thank you, bye bye.
thank you, bye bye.
Guys, તો ખરું થઈ ગયું છે. અમે જે રિક્ષામાં બેઠા હતા અમે દસ જણા બેસી ગયા, પછી કહે કે હવે મોટી રિક્ષા કરવાની છે, ઉતરો ઉતરો ઉતરો, તો બધા ઉતરી ગયા પાછા. આમ જો હવે બીજી રિક્ષામાં ચડે છે.
હા,
એ ભાઈ એમ કે આવશ્યક નહીં આવતા. બધા ઉતરી ગયા પાછા બીજી રિક્ષામાં. ના હમાણા ક્યાંય હમાતા નથી.
સેટિંગ જ નથી થતું આ રિક્ષામાં કે બધા કે ખાધા પીધા ઘરના છે, કાંઈ હમાતા નથી.
અમે ઉતર ગયા છીએ. અમને નહીં ફાવતું, ખંખડાશ બહુ પડે છે, ભીડ બહુ થઈ ગઈ છે, પબ્લિક ગાંડી થઈ ગઈ છે.
બધી સાથ में ચલેગી.
હાલો કૃપાલી બેન, હાલો આપણે આ ગાડીમાં જઈએ.
ફરીથી રિક્ષામાં ચડ્યા છીએ ભાઈ, ખતરનાક હો. પણ
એક ઝાડુ પાતળું બેહો, એક ઝાડુ પાતળું, એક ઝાડુ ને
હાલો નિર્મળા,
ચાર ઇધર બેઠને કા હે, ચાર.
નિર્મળા આવતા છે.
ત્રીજી વાર ઉતરે ને ચડાવે, પેલા હરખી નક્કી નહીં કરતા.
આ તમારા મસલા ઉભા રહી રહી મચ્છર બહુ છે, પબ્લિક નો ત્રાસ છે, પબ્લિક બહુ છે.
ચાર ની રિક્ષામાં આઠ બેસે તો કેમ ના હમાય?
અમે હરિદ્વારમાં આવીને રમકડા બની ગયા છે. ઘડીક આ રિક્ષામાં, ઘડીક આ રિક્ષામાં, રિક્ષામાં બહુ જ ભીડ થાય છે.
ટ્રાફિક બહુ હોય છે, ફરવા લાયક સ્થળમાં ટ્રાફિક બહુ હોય છે.
સાચી વાત છે. તો ગાઈઝ, અમે અત્યારે પહોંચી ગયા છીએ ચંડી દેવી અને ચંડી દેવી અહીંયા રોપવેની ટિકિટ કઢાવીએ છીએ અને પછી જઈએ ઉપર. તો બન્યા રહેજો. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે રોપવેમાં. તો અમે બેસી ગયા છીએ અત્યારે રોપવેમાં.
અમારા ફોટા રોપવેમાં બેઠા છે.
આપણે છે ને તો જલ્દી વારો આવી ગયો, કેટલું મોડું
કઈ તો ભીડ બહુ હતી, વેકેશન કે એવું કંઈક હતું અને કંઈક તહેવાર આવતો હતો.
મજા આવે છે?
હા, બહુ મજા આવે
છે, બહુ મજા આવે છે અમને.
હા,
હવે વિડીયો કૃપાની ઉતારજે સમજો.
હા હા, ઉતારું જ છું. તો ગાઈસ, જોઈ શકો છો તમે.
અંદર રાખજે.
ના બાપા ના, અંદર જ રખાય, નહીં તો નીચે પડી જશે, બ્લોગે નહીં બને કઈ નહીં.
જશે આકાશ કે શું નુકસાન કરે છે.
આમ જો, એ નીચે કેવું લાગે.
હે ભગવાન,
કાઈ લાગે, કાઈ લાગે. જય કાલીમાં, ચંડી દેવી એમ,
ચંડી દેવી, ચંડી દેવી કાલીમાં નહીં, ચંડી દેવી.
હે ભગવાન,
હે ભગવાન, આવી રીતને આવી રીત રોજ ફરાવજે.
હા, રોજ રોજ ક્યારેક કયો તો સમજ્યા, રોજ. આ તો ભગવાન કે મારે હું
ત્રણ મહિને, છ મહિને બોલો, ચાર મહિને.
હા, આ તો કે રોજ. ભગવાન મૂંઝાઈ ગયા કે મારે શું કરવું આ લોકોનું, રોજ રોજ નું કહેશે એટલે રોજ કોઈ ફરાવે?
રોજ રોજ ફરવાનું કે નહીં, આ તો કે
હા
ભગવાન કે હું જપીને બેહી જઈશ.
લાવા ભાઈને
અમાર ભાઈને કેજો ફરાવે.
રોજ રોજ
ભગવાન કે હું જપીને બેહી જાઉં, આ તો રોજ રોજ ફરવાનું કે.
રોજ રોજ ફરવાનું કહેશે. રોજ કોણ ફેરવે? કોઈ નહીં ફેરવે રોજ.
હા, લાલા કાકા ફરવશે, લાલા કાકા.
આમ જો કેવું લાગે.
ઊંડું ઊંડું લાગે છે પણ. જોઈ શકો છો તમે, આ છે ચંડી દેવી માતા મંદિરની ઉપર બજાર છે. અહીંયા પ્રસાદી અને છાશ મળે છે, બધું મળે છે. દેખો, અંદર તો I think phone allowed નહીં હોય તો પછી વિડીયોઝ નહીં ઉતરે. અહીંયા વાંદરાઓથી બહુ ઓલું છે દેખો, એટલે અહીંયા જાળી મારેલી છે, વાંદરાઓ બહુ હેરાન કરે છે, પણ જોરદાર છે. તમે આવો ને એટલે જરૂર આવજો, બહુ જ મજા આવી જશે. તો ગાઈઝ જોઈ શકો છો તમે, આ છે ચંડી દેવીનું મંદિર અને અમે અહીંયા મંદિરમાં દર્શન કરીને મંદિરમાં જ બેઠા છીએ, કેમ કે ફોટા પાડવાનું અલાઉડ નહોતું એટલે ફોટા નહીં પાડ્યા અંદરના. પણ આવી રીતે આ મંદિર છે દેખો, આ સામે જ્યાં બોર્ડ મારેલો છે ને અંદર માતાજી બેઠા છે ચંડી દેવી. અને હવે અમે જવાના છીએ મનસા દેવી, તો ત્યાંથી ફરીથી બ્લોગ સ્ટાર્ટ કરીશું, તો ચેનલમાં બન્યા રહેજો. અંદર ફોટા તો નતા પાડવા દેતા, પણ જો આવી મૂર્તિ લાગે છે ચંડી દેવીની.
हम चंडी देवी का दर्शन करने हम चंडी देवी का दर्शन करने आए हैं। हम मनसा देवी का दर्शन करने जाने वाले हैं और रोपवे में जाने वाले हैं। और बहुत अच्छा हमें दर्शन किया और बहुत अच्छा रोपवे में हम बैठा।
હા ગાઈસ, તો અમે અત્યારે જઈ રહ્યા છીએ મનસા દેવી.
मनसा देवी,
હા, અને અહીંયા ચંડી દેવીના દર્શન થઈ ગયા છે અને હવે જઈશું મનસા દેવી.
મનસા દેવી.
હા, તો છાસ બાસ પીશો, કઈ દહીં બહીં પીશો?
હા, પીશું પીશું.
તો ચલો અહીંયા આગળ જ છે,
ચાલો આગળ જ આપણે બધું પીએ.
હા, bye bye
bye bye bye.
અત્યારે ભાઈ છાસ પીવા ઊભા છીએ. તમારે નથી પીવી? એક લઈ લો ને. વાગવામાં થયા છે સાંજના સાડા ચાર અને અમે આવી ગયા છીએ મનસા દેવી. તો મેં અહીંયાથી એક પર્સ બી લીધું છે. તો અમે હવે જઈશું ઉપર રોપવેમાં મંદિરે અને પછી ત્યાં જઈને બ્લોગ ફરીથી સ્ટાર્ટ કરીશ. Thank you.
હોય એ ખરી આ ઋષિકેશ દેહરાદૂન ત્યાં સુધી જતી હશે.
કેટલું ગાર્ડન છે અહીંયા તો.
કેટલા મસ્ત ફૂલ ખીલ્યા નહીં?
તો અમે મનસા દેવી રોપવેમાં બેસી ગયા છીએ અને હવે બસ થોડીક જ સેકન્ડમાં મંદિરે પહોંચી જઈશું.
બાય.
તો અમે આવી ગયા છીએ અત્યારે મનસા દેવી ઉપર. જોઈ શકો છો તમે, અહીંયાથી મંદિર પર જવાનો રસ્તો છે. એ માતા, આ છે મનસા દેવી મંદિરની ઉપર બજાર છે અને અમે મનસા દેવી મંદિરના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છે ફરીથી. I think હવે તો આશ્રમમાં જ જઈશું. તો ગાઈસ ખરું થઈ ગયું છે.
બોલો
શું થયું?
શું થયું બોલો? ક્યાં
અમને રિક્ષા વાળો મૂકીને જતો રહ્યો છે, તો અમે પરેશાન થઈ ગયા છીએ. અમે આવવા જવાનું ભાડું આપી દીધું છે અને રિક્ષા છેતરીને જતો રહ્યો, તો હવે આવે ત્યારે ખરો. અમે અહીંયા વેટિંગમાં બેઠા છીએ.
શું થાય?
हम आधे घंटे से यहाँ रुके हैं मनसा देवी का मंदिर के दर्शन के बाद, मगर ऑटो रिक्शा वाला कहीं चला गया है।
હા ભાઈ ભાઈ ખરું થયું બાપા.
ગુજરાતી બોલો ને.
હા હા, અડધી કલાક થી બેઠા છીએ. રિક્ષા વાળા ભાઈ કે આવું જ છું આવું જ છું આવું જ છું, પણ હજી આયા નથી.
અમે પરેશાન થઈ ગયા છીએ.
પરેશાન થઈ ગયા. ફાઇનલી રિક્ષા વાળા ભાઈ આયા છે અડધી કલાક પછી.
ઓલો તો આગળ છે કે ના, ઓલો
હમ હવે આવી ગયું ને રિક્ષા વાળા ભાઈ?
હા, હવે આવી ગયા છે. તો હવે અમે હવે અમે એને ધોઈલો આરો કરીને કાઢીશું.
વારો કાઢશો?
હા, એને જરીક લેફ્ટ રાઈટ લેશું. ગુજરાતી અમે છીએ તો ગુજરાતી इसको દિખા દેંગે.
લેફ્ટ રાઈટ લેશે ભાઈ, લેફ્ટ રાઈટ. હેલો ગાઈસ, તો મને એમ હતું કે આશ્રમમાં જવાનું છે, પણ આશ્રમમાં નથી ગયા, કેમ કે બિલકેશ્વર મહાદેવ ફરવાનું છે, હજી માયાદેવી ફરવાનું છે. એ બધું ફરી અને ફરીથી આશ્રમમાં જઈશું. તો જોઈ શકો છો, અમે આવ્યા છીએ અત્યારે બિલકેશ્વર મહાદેવ. અહીંયા મનસા દેવીથી દસ પંદર મિનિટનો રસ્તો છે. આ બિલકેશ્વર મહાદેવ છે, દેખો.